તો અમદાવાદમાં શિક્ષણના ધામમાં ફાયર સેફટીનો અભાવ. સોલા બ્રિજ નીચે ફ્લેટના પાર્કિંગમાં પ્રી સ્કૂલ ધમધમી રહી છે. નાના ભૂલકાઓને મોતના માંચડે ચડાવતા રોકશે કોણ? સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. ફાયર સેફટીના નિયમો માત્ર કાગળ પર છે. પતરાના શેડ નીચે વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવી રહ્યા છે.
રાજકોટમાં લાગેલી આગકાંડને લઈને હજી પણ પ્રશાસન ક્યાંક તપાસના ધમધમાટ નેજા હેઠળ ઘોર નિંદ્રામાં હોય તેવા દ્રશ્ય સામે આવે છે. સત્તાધારના જે સ્કૂલ આવેલી છે, જ્યાં નાના બાળકો જ્યાં અભ્યાસ કરવા આવે છે, ત્યાં ફાયર સેફટીના અભાવને લઈને પ્રશ્ન ઊભા થતા નજરે પડી રહ્યા છે. ગ્લોઈંગ કિડ્સ પ્રી સ્કૂલ જે સામે આવી છે, ત્યાં પણ ફાયર સેફટીનો અભાવ અને પતરાના શેડોનું બાંધકામ છે તે નજરે છે તે પડી રહ્યું છે અને અહીંયા બાળકોને ભણાવવામાં પણ આવી રહ્યા છે. ત્યારે તક્ષશિલામાં લાગેલી આગ હતી તે દરમિયાન પણ એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે જ્યાં પતરાના બાંધકામ કરવામાં આવ્યા હોય તો તે તાત્કાલિક ધોરણે હટાવી દેવા, અને ફાયર સેફટીની જ્યારે વાતો કરવામાં આવે છે ત્યારે ફાયર સેફટીને લઈને કેટલી જાગૃતતા છે તેને લઈને પણ સવાલ ઊભો થતો નજરે છે તે પડી રહ્યો છે. અને જીવના જોખમે બાળકો અભ્યાસ કરે અને તેની સામે પગલાં ક્યારે લેવામાં આવશે તેને લઈને પણ સવાલ થાય છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.